પતિ બ્રહ્માકુમારી દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં બતાવવામાં આવી the light નામની ફિલ્મ. આ ફિલ્મમાં બ્રહ્માકુમારીની સ્થાપના કેવી રીતે થઈ, કેવી તકલીફોનો સામનો કર્યો, સમાજ માટે શું કર- કાર્યો કર્યા, એ બાબતો દર્શાવવામાં આવી છે.
બ્રહ્માકુમારી દ્વારા તેના ઇતિહાસનું વર્ણન કરતી એનિમેશન ફિલ્મ the લાઇટને સુરતના વિવિધ સિનેમાઘરોમાં દર્શાવવામાં આવી હતી. બ્રહ્માકુમારીના સ્થાપક પ્રજાપિતા દ્વારા સ્થાપના કરવામાં આવેલા આ વિદ્યાલયને અઠ્યાસી વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે આ ફિલ્મના માધ્યમથી માનવ કલ્યાણ માટે કરવામાં આવેલા કાર્યો અને વિશ્વમાં શાંતિનો સંદેશ કઈ રીતે વિદ્યાલય દ્વારા ફેલાવવામાં આવ્યો, શરૂઆતના સંઘર્ષના દિવસો વગેરે બાબતો આ ફિલ્મમાં દર્શાવવામાં આવી છે. આ ફિલ્મ મોટી સંખ્યામાં લોકોએ નિહાળી સમાજ કલ્યાણ અને શાંતિનો સંદેશ પ્રાપ્ત કર્યો હતો.
ब्रह्मा कुमारी विद्यालय की एक एनिमेशन फिल्म बनाई गई है। पूरी हिस्ट्री उसमें बताई गई है कि कैसे विद्यालय शुरू हुई, कहाँ से हुई, कौन से परिस्थितियों से गुजर करके ये सारा कार्यक्रम उसमें बनाया, बताया हुआ दिखाया गया है, जिसके अंदर ये ब्रह्मा कुमार विद्यालय के फाउंडर प्रजापिता ब्रह्मा, जो कि एक जौहरी थे, और उन्होंने ये और पूरा संघर्ष करके कैसे परमात्मा का ये कार्य आज अट्ठासी सालों से पूरा करने जा रहे हैं, तो वो कार्य इसमें बताया गया है।
અઠ્યાસી વર્ષ પહેલા પ્રજાપિતા બ્રહ્માકુમારી સ્થાપિત વિદ્યાલય આજે વિશ્વના એકસો ચાલીસ જેટલા દેશોમાં પરમાત્માના સંદેશનો માનવ કલ્યાણના હેતુ પ્રચાર કરી રહી છે.